શિવરાત્રિના દર્શન
સર્વને જય માં. આજે આસો સુદ અષ્ટમી નડિયાદ માના માઈ મંદિર ખાતે રોજ અલગ અલગ નૃત્ય આરતી થાય છે. એમાં અષ્ટમીના દિવસે માની સન્મુખ મૃત્યુંજય મહાકાલ આરતી થાય છે. આ આરતીનો ભાવ જેમ જગદંબા આદ્ય મહાકાલીએ તાંડવ કર્યું હતું, એમ આ એક ભાવ અમે રજૂ કરીએ છીએ. એક મહાકાલીનું તાંડવ રૂપી આ નૃત્ય આરતીના અમે દર્શન મા આગળ કરાવીએ છીએ. આ માતાજીની કૃપા છે. અહીં આ પ્રચંડ જ્વાળાઓમાં પણ જ્યારે અમે નૃત્ય આરતી કરતા હોઈએ છીએ ત્યારે ગળામાં જે ગુલાબનો હાર છે એ અત્યંત ને અત્યંત એકદમ ઠંડો હોય છે અને બીજે બધા હાર એકદમ ગરમ હોય છે. આ કેવલ માની વિશેષ કૃપા છે કે જે આજે અમને એમની સન્મુખ આ નૃત્ય આરતી કરવાનો એ કૃપા પ્રાપ્ત કરાવે છે. આ મૃત્યુંજય આરતી કેવલ જગદંબા આદ્ય મહાકાલીની કૃપા માટે એની સન્મુખ, માની સન્મુખ આ એક ભાવ અમે રજૂ કરીએ છીએ. આ 1958થી પરમ પૂજ્ય બ્રહ્મલીન કેશવ ભવાની મહારાજ, ભગવતી કેશવ ભવાની મહારાજ જેમણે આ નૃત્ય આરતીનો પ્રારંભ કર્યો હતો. ઘણા વર્ષો થઈ ગયા, આજે પણ એ જ ભાવથી અમે આજે પાંચમી પેઢી આ આરતી ઉતારી રહ્યા છે. સાથે સાથે આ આરતી આસો નવરાત્રિ અને જ્યાં જ્યાં માઈ મંદિર તરફથી દેવી ભાગવત કથા ત્યાં થતી હોય છે, ત્યાં માની સન્મુખ રોજ અલગ અલગ નૃત્ય આરતી અમે આ ઉતારીએ છીએ, માની કૃપા મેળવીએ છીએ. આ નૃત્ય આરતીનો બસ કેવલ એક જ ભાવ છે, જેમ નૃત્ય એક ડાન્સ ફોર્મ છે, એમ અમે આરતીને નૃત્યના ડાન્સ ફોર્મમાં ભેગું કરી માની સન્મુખ આ એક ભાવ રજૂઆત કરે છે. જગદંબાની પ્રસન્નતાને અમે પ્રાપ્ત કરીએ છીએ. આ આસો નવરાત્રિ આપ પણ જ્યારે સમયની અનુકૂળતા હોય આપ પણ આરતીના દર્શન કરવા ચોક્કસ પધારજો. આપ સૌને મારા જય માં, જય માં, જય માં.